મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. સ્વાગત છે તમારું તમારા નવા વ્લોગમાં. તારે સાતને વીસ મિનિટ થઈ છે, આપણે નંદુ થઈ ગયા છે અને મમ્મી હમણાં ઘેર આવેલી તો ઉર્વી વહી ગઈ છે મમ્મી અંકાત. એ તો લગભગ પોછાડા પાંચ વાગ્યાની ઉઠીને જ્યોતિ વાગે ખાવા બનાવે છે. વિડીયોમાં બધા છે. બોલી છે તમે
દેશે.
પોણી બસ આઠ વાગ્યા તો આપણે ખાઈ બાઈને જેકેટ જેકેટ બેકેટ પહેરી છે, તૈયાર થઈ ગયા છે. જ્યોતિ લુગડો ધોશે અને ઉરી હજુ ગયા આવીને છે તમથી ગાડી લઈને ગઈ છે. તો થેલો બેલો ભરી દીધો. હવે જઈએ કોરી પર, બરાબર? સીધા મળશું કોરી પર જઈને. વિડીયોમાં બનાવે છે. તો મિત્રો હાલ પોણા નવ વાગે છે અને આપણે સાડા આઠ વાગે કોરી પર આવી ગયા છે. તો કરીએ આપણું કામ ને વિડીયોમાં બનાવી રહેજો, બરાબર? નાઇટવાળા ગયા નહીં તો તમને બતાવું. હા, બહાર ઊભા છે, હજી વાતો જ કરે છે. ઘેર જવાની ઈચ્છા નહીં લાગે લોકોને, ઓપરેટરને બે, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે આપણું કામ કરીએ. હવે આપણે કોરી પરથી ઘેર આવ્યા છીએ. ઘેર મતલબ ખેતરમાં બાઇક આવી મેલ્યું છે અને ખાવા આવ્યા છીએ. ઓરી એમની માટે ચના પુલાવ લીધા છે, કારણ કે તો આગળ બહુ પબ્લિક ખાતું હતું ઉદલપુરમાં. મેં લઈ લો, બે પડિયા લીધો છે. બરાબર? વિડીયોમાં બનાવ્યા છે. તો મિત્રો આપણે ઘેર આવી ગયા છીએ. ઉડી શું કરે છે? મમ્મી રોજ વાળા છે. ઉડી ખબર નહીં શું કરે. પપ્પા સુઈ ગયા છે. મારે કજો ટેમ્પો. હા, ટેમ્પો કઈ છે? ટેમ્પો હે ગુરુ કઈ બેટા? લે લે, આવડે નહીં, લે
આવે જ નહીં.
એવું. હા લે બસ.
ઊંધા પહેર્યા હતા તો ઊંધા પહેર્યા, પણ ઊંધા પહેર્યા ટકાના છે ઉસી ઊંધા છે. હમ હા, એમ પહેરવાના તો ઊંધા પહેરો તો અહીં આવે. ખાધું તો ખાધું તે ખાધું શું ખાધું શું ખાધું બેટા?
હર બંકા માથું વેલું
શું ખાધું તે?
છોકરો થઈ જાય
શું ખાધું? પુલાવ ખાધે? હે પાણી પાણી પણ
એમ તો રાખશે
હા
તો ગોળી ચી દેખાય બંકો.
કઈ લઈને જવું તે? કઈ લઈને જવું?
હર માથું વેલું.
આજો ટેમ્પા ટેમ્પા આજો રિયાજી સારું એવું છે આટા હારે. તો મિત્રો હાલ પોણા બે વાગ્યા છે અને આપણે ખાઈ બાઈને નીકળી જશે હવે ક્વોરી પર જવા. તો બાઈક આપણું અહીં પડી છે જવા. હવે ચાલો મળશું સીધા ક્વોરી પર જઈને. મમ્મી તો હમણાં ગયેલી લુગડો ધોવા. બાઈક આપણું અહીં મેલ્યું છે. તો ખેતર આપણું આવશે પણ બધું પૂરું થઈ ગયું છે અને એકમાં હજુ આજે વેણવાનું ચાલુ છે. તો ચાલો મળીએ હવે સીધા ક્વોરી પર જઈને, બરાબર. તો મિત્રો ઘેર ખાવા જતેલો ને તાણે ફાટક બંધ હતી અને પાછો આવ્યો ને તાણે ફાટક બંધ છે, જુઓ. તો મિત્રો આપણે ક્વોરી પર આવી ગયા છે અને હવે કરીએ આપણું કામ. તો મિત્રો હાલ આપણે નાઇટ ચાલુ છે પ્લાન્ટ, એટલે મોડું બોડું બાંધી દીધું કારણ કે ડસ્ટ બહુ ઉડે છે એટલે. અને આજે મેચ છે તો મેચ જોઉં છું બેઠો બેઠો. લગભગ સાત સાડા સાત વાગે મેચ ચાલુ થઈ છે અને મેચ જોઉં છું. તો મિત્રો બહુ વધારે તો તમને ના બતાવી શકું કારણ કે પછી કોપીરાઇટનો ઇસ્યુ આવે એટલે. તો જોવો છું મેચ બેઠો. તો મિત્રો હવે મળીશું સીધા ઘેર જઈને. તો મિત્રો ઘેર તો આવી ગયો છું અને ઉર્વી સૂઈ ગઈ છે. જુઓ જોઈએ જ્યોતિ શું કરે છે. ચાલો આપણે મિલ્યો છે અને જ્યોતિ આ તો જ્યોતિ પોણી કાઢે છે અને હાથ પગ ધોઈ નાખીએ આપણે. આજ તો બાઇક લઈને પડી ગયો છું પાછું. પગ ધોઈ નાખ્યા છે અને લારા છે મેં થોડા બધી ખોહા ખાઈ દીધી લાગે. મમ્મીને કહે છે તો બાલી ખાઈ ગયા. મને છે ને દાડા ભરી ગયા એવું લાગે મને. રાતથી ફરક પડ્યો તો બતાવે. પછી
બોડી મંત્રી બોડી મંત્રી
હે તે હમ શું લઈ ગયું? પેન્ટ કરી નાખ્યું તો ફાટી ગયું ને એટલે અહીંથી વિડીયોમાં મરચું રોટલો, મરચું રોટલો,
હા,
ભાત વગેરે ભાત દોરી ખાઈ લીધી ચાંદી.
હવે
મમ્મીને ખાઈ ગયો બાલી
હમ બધું ખાઈ છે.
તો મરચું નહીં ખાવાનું, પણ શું કરે, મોડું ખરાબ થાય તો પછી ખાવું પડશે ને.
મરસું નહીં ખાવાનું, પેટો લીધે મને પકડે છે બાબા. મતલબ
હમ રેડો ખાઈ લે,
રોટલો શું લીધો છે?
ભાત નામ ખાવા
ભાત રોટલો ના લાગે.
રેડો ખાઈ લે. નામ ખાધું મરચું ને પોપડી ખાઈએ ભાતની, મજા આવે ખાવાની ને. બોલે
દહીં છે, મેં પેલા ખાધું એટલે મને નહીં ખબર.
મિત્રો, હાલ નવને પંદર મિનિટ થઈ છે અને આપણે ખાઈ લીધું છે. હવે હાથ બાત શીખીએ થોડા. ખબર ન જોતી વાહનો ભાવ મને હૈડે હૈડે કરાવે.
એ આઈ કો પેલા.
એ એને કહેતો મને કહેતો લીધું. હે બેઠું સોને ખાવા બહાર બચારા પોતું પછી મારે કશું દેખાતું નહીં. તો વાલો બા
હા,
ખાધું
ચાલ.
પછી ચા પાછું કરી મિત્રો હાલ જ્યોતિ વાહનો વાહનો ઘસીએ, પછી હોઈ જઈએ. વાહનો ઘસી હાથ બાથ શેકું ને થોડું પંપ બમ કરું. વિડીયોમાં બની રહેજો. તો અમારું માઇન્સ ખરી ને આપણે ક્વારી, તો એ ગાડી ઢાળ ચડવાનો હતો. ઢાળ ચડીને ઉતરતો હતો અને સાઈડ પર ચીલા જેવું હતું તો બાઇક લપસી ગયું, પડ્યો બોર્ડ દઈ. આજુબાજુ નહીં, ખાલી સોલાઈ ગયું થોડું. અને રાગરે બાઇક ઊભી કરી પછી આવ્યો પાછો ઘેર. આ મહિનામાં લગભગ આ ત્રીજી ફાળા પડ્યો છે. દાડા ભરાઈ ગયા એવું લાગે. હવે જોઈએ હવે શું થાય છે આગળ જીવન. ત્યાં વાહનો બાહનો ઘસી નાખ્યા છે ને. તો મિત્રો હાલ પોણા દસ વાગ્યા છે અને આપણે બોલી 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 લીધી છે. તો ગાય ગા ઊંઘે છે. વિતાડ દે આજે. તો મિત્રો વીડિયો આપણો પૂરો કરીએ. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. થોડી વાર મેચ જુઓ, હમણાં મેચ ચાલુ છે. તો તો મિત્રો હવે હોઈ જઈએ. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. Good night. બોલે ચેનલ લાઈક કરો, લાઈક કરો, શેર કરો.
Good night.
નહીં આવડતું? હા, ગુડ નાઇટ. ચલો, ગુડ નાઇટ.